Karjan નગરમાં દલિત પરિવાર પર થયેલા હુમલામાં ન્યાયિક તપાસની માંગ સાથે એસસી મોરચાનું આવેદન. કરજણ જલારામનગર ખાતે રહેતા દલિત પરિવાર ઉપર રસ્તા વચ્ચે ગાડી ઊભી રાખવા બાબતે થયેલી ચકમકે ગંભીર રૂપ ધારણ કરતા મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં દલિત પરિવારના ઈસમોને ઈજાઓ થતા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ભરવાડ સમાજના 3થી 4 ઈસમો દ્વારા કરવામાં આવેલ મારામારીને લઈ કરજણ પોલીસ સ્ટેશનમાં સામસામે પક્ષોની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કરજણ એસસી મોરચાના કાર્યકરો દ્વારા આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈને આવેદન પાઠવી આ મામલાની ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી છે.
કાલે જલારામનગરમાં જે બનાવ બન્યો છે, જે દલિત પરિવાર પર જે હુમલો અને અત્યાચાર કરવામાં આવ્યા છે, તો અમે કરજણ શહેર એસસી મોરચા તરફથી આજે પોલીસ સ્ટેશનમાં ન્યાયી તપાસ અને કાયદેસરના પગલાં લે એવી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
શું થયેલું હતું?
એ કાલે જે અત્યાચાર કોઈ બે દલિત ભાઈઓને મારવામાં આવ્યા છે, જે એસએસસી હોસ્પિટલમાં એડમિટ છે એવું જાણકારી મળીને ઉપર જિલ્લામાંથી અમને એસસી મોરચામાંથી અમને રજૂઆત કરવાનું કહેવામાં આવ્યું હતું, તો આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
આપનું નામ?
જયેશભાઈ.